નમસ્કાર. જે લોકો ગુજરાત સરકારની નોકરી માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, એમના માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. હા, GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે, જેની આપણે સૌ ક્યારનાય રાહ જોતા હતા, એ CCE ભરતીની જાહેરાત બહાર પાડી દીધી છે. તો ચાલો, આ સુવર્ણ તક વિશે બધું જ એકદમ વિગતવાર જાણીએ. તો ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા આંકડા પર આવીએ. કુલ જગ્યાઓ કેટલી છે? પાંચ હજાર ત્રણસો સિત્તેર. જી હા, પાંચ હજાર ત્રણસો સિત્તેર. આ કોઈ નાનું સૂનું આંકડો નથી હો. આ તો એક જબરજસ્ત તક છે, જે સરકારી નોકરીનું સપનું જોનારા દરેક ઉમેદવાર માટે સફળતાના દરવાજા ખોલી શકે છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ બધી જ ભરતી ફક્ત એક જ પરીક્ષા હેઠળ થવાની છે, સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે CCE. મતલબ કે એક જ પરીક્ષા આપવાની અને એનાથી વર્ગ ત્રીમાં Group A અને Group B બંને પ્રકારની પોસ્ટ માટેના રસ્તા ખુલી જશે. તો ચાલો ત્યારે આ મોટી જાહેરાતની જે મૂળભૂત વિગતો છે એના પર એક નજર નાખીએ. જો, આ જે ઓફિશિયલ જાહેરાત છે એનો નંબર છે three seventy eight by twenty twenty five twenty six અને ખાસ વાત એ છે કે આ સીધી ભરતી છે. સીધી ભરતી એટલે શું? એટલે કે પરીક્ષા પાસ કરો અને સીધી નિમણૂક મેળવો, કોઈ લાંબી લચક પ્રક્રિયા નહીં. અને હા, આ વર્ગ ત્રણની Group A અને Group B બંને પોસ્ટ માટે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ જે પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ છે એ Group A અને Group બીમાં કેવી રીતે વહેંચાયેલી છે? ચાલો, એને બરાબર સમજીએ. ઓકે, તો આ ભરતીને મુખ્યત્વે બે ગ્રુપમાં વહેંચી દેવાય છે. એક તરફ છે Group A, જેમાં હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને મહેસૂલી ક્લાર્ક જેવી પોસ્ટ છે, એટલે કે જેમાં જવાબદારીનું લેવલ થોડું વધારે હોય. અને બીજી બાજુ છે Group B, જેમાં મુખ્યત્વે જુનિયર ક્લાર્કની જગ્યાઓનો સમાવેશ થાય છે. જો ગ્રુપ એની વાત કરીએ ને, તો અહીં કુલ બે હજાર ત્રણસો ને પાસઠ જગ્યાઓ છે. પણ એમાંય સૌથી મોટું આકર્ષણ કયું છે? એ છે મહેસૂલી ક્લાર્કની સોળસો જગ્યાઓ. વિચારો, સોળસો વેકેન્સી. એ સિવાય પણ સિનિયર ક્લાર્કની પાંચસો ત્રણ અને હેડ ક્લાર્કની એકસો ને ચોત્રીસ જગ્યાઓ છે, જે કરિયર ગ્રોથ માટે ખરેખર બહુ જ સારી તક છે. અને હવે આવીએ Group B પર. ભલે અહીં મુખ્ય પોસ્ટ જુનિયર ક્લર્કની જ હોય, પણ જગ્યાઓનો આંકડો તો જુઓ, પૂરી ત્રણ હજાર પાંચ, ત્રણ હજારથી પણ વધારે. અને આ બધી જગ્યાઓ રાજ્યના અલગ અલગ ખાતાઓ અને વિભાગોમાં ફેલાયેલી છે. મતલબ કે તકોનો વ્યાપ અહીં પણ ઘણો મોટો છે. તો હવે મનમાં એ સવાલ થાય કે આટલી બધી જગ્યાઓ છે, પણ એમાંથી આપણા માટે આપણી લાયકાત પ્રમાણે કઈ પોસ્ટ યોગ્ય છે એ શોધવું કઈ રીતે? ચાલો, એની રીત પણ સમજી લઈએ.
જુઓ, ઓફિશિયલ જાહેરાત છે ને, એ પૂરા ચુમ્માલીસ પાનાની છે અને એમાં જે ટેબલ્સ આપેલા છે એ જોઈને કોઈ પણ ચકરાઈ જાય. પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપણે એને એકદમ સરળ રીતે કેવી રીતે સમજવું અને આપણા કામની માહિતી કેવી રીતે શોધવી એ હું તમને બતાવીશ. ઓકે, અહીં ધ્યાન આપજો. જાહેરાતમાં તમને આવા કોષ્ટકો જોવા મળશે. હવે એમાં મુખ્યત્વે ક્યાં જોવાનું? તો વિભાગનું નામ, પછી સંવર્ગ, સંવર્ગ એટલે કે પોસ્ટનું નામ, અને પછી કુલ જગ્યા. આ ત્રણ વસ્તુ પહેલાં જોવાની. એ પછી આગળના કોલમમાં તમારી પોતાની કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ છે એની બધી જ ડિટેલ્સ મળી જશે. અને અહીં એક બહુ જ અગત્યની વાત, ફક્ત કુલ જગ્યાનો આંકડો જોઈને ખુશ નથી થઈ જવાનું. સૌથી પહેલાં એ ચેક કરવાનું કે તમારી જે કેટેગરી છે, પછી એ બિન અનામત હોય, એસસી, એસટી, એસઈબીસી કે પછી ઈડબ્લ્યુએસ, એમાં કેટલી જગ્યા છે એ ખાસ જોવાનું. અને એની સાથે સાથે મહિલા ઉમેદવારો, માજી સૈનિકો અને દિવ્યાંગ ઉમેદવારો માટે જે અનામત બેઠકો છે એની વિગતો પણ ધ્યાનથી જોવી ખૂબ જ જરૂરી છે. ચાલો, બધી માહિતી તો મળી ગઈ, પણ હવે સૌથી મહત્વનો સવાલ, આ જગ્યાઓ માટે અરજી ક્યારે કરવાની છે અને કેવી રીતે કરવાની છે? ચાલો, એ પણ જાણી લઈએ. આ તારીખો છે ને, એને અત્યારે જ મોબાઈલમાં કે કેલેન્ડરમાં નોંધી લો. અરજીઓ શરૂ થશે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે બે વાગ્યાથી અને છેલ્લી તારીખ છે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી. અને એક વાત યાદ રાખજો, છેલ્લી ઘડી સુધી રાહ જોવાની ભૂલ તો બિલકુલ ના કરતા. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં ઓજાસની website ojas dot Gujarat dot government dot in પર જવાનું. ફોર્મ ભરવા બેસો એ પહેલાં પોતાના બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ સાથે લઈને બેસજો, જેથી કોઈ ભૂલ જ ના થાય. પછી ડોક્યુમેન્ટમાં જે રીતે વિગતો લખી હોય એ જ રીતે ધ્યાનથી ભરવાની. અને છેલ્લે ફોર્મ સબમિટ કર્યા પછી જે કન્ફર્મેશન નંબર આવે એને તો ખાસ સાચવીને રાખવાનો છે, એ ભૂલતા નહીં. અને હવે કેટલીક એવી વાતો જેનું ધ્યાન રાખવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે, નહીતર શું થશે? આટલી બધી મહેનત પર પાણી ફરી વળશે.
ચાલો, ત્રણ નિયમો સમજી લો જેને ભૂલવાના જ નથી. નંબર એક, બધી જ અપડેટ્સ માટે G S S S B dot Gujarat dot G O V dot in website regularly check કરતા રહેવાનું. નંબર બે, અરજીમાં મોબાઈલ નંબર એ જ આપવાનો જે ભરતી પૂરી થાય ત્યાં સુધી ચાલુ રહેવાનો હોય. અને નંબર ત્રણ, ગમે તેટલી ઉતાવળ કેમ ન હોય, ફોર્મ ભરતા પહેલા ઓફિશિયલ જાહેરાત એકવાર તો આખી વાંચી જ લેવાની.
અને આટલી બધી ચોકસાઈ રાખવાનું કેમ કહું છું? કારણ કે જીએસએસબીએ જાહેરાતમાં મોટા અક્ષરે લખ્યું છે, અને એમના જ શબ્દોમાં કહું તો, અરજીમાંની ખોટી વિગતોને કારણે અરજી રદ થવાપાત્ર બને છે. આ કોઈ સામાન્ય સૂચના નથી, આ બોર્ડ તરફથી સીધી ચેતવણી છે.
એટલે આ વાતને જરા પણ હળવાશથી લેવાની નથી. વિચારો, ફોર્મ ભરતી વખતે થયેલી એક નાનકડી ભૂલ, કોઈ સ્પેલિંગ મિસ્ટેક કે ટાઈપિંગની ભૂલ, બસ આટલું જ કાફી છે આ સુનેરી તકને હાથમાંથી ગુમાવવા માટે. એટલે અરજી કરતી વખતે ધ્યાન બીજે ક્યાંય નહીં, બસ ફોર્મ પર જ હોવું જોઈએ. તો બસ હવે વારો છે એ જોવાનો કે આ પાંચ હજાર ત્રણસો સિત્તેરથી પણ વધુ તકોમાંથી તમારા સપનાની નોકરી કઈ છે. હવે જાહેરાતને બરાબર વાંચો, પોતાની લાયકાત પ્રમાણેની પોસ્ટ નક્કી કરો અને બસ પૂરા જોશ સાથે તૈયારીમાં લાગી જાઓ. બધા જ ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.